હિંમતનગર ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. તિરંગા યાત્રાની સાથે સ્વચ્છતા અભિયાન પણ હાથ ધરાયું. હિંમતનગર દેશભક્તિના રંગે રંગાયું. તિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં શહેરીજનો, પોલીસ કર્મીઓ ખાસ હાજર રહ્યા. વહીવટી તંત્ર સહિત ધારાસભ્ય અને જિલ્લા સાંસદ પણ જોડાયા. Tiranga yatra કેનાલ ફ્રન્ટથી શરૂ થઈ અને મોતીપુરા સર્કલ સુધી યોજાઈ. Tiranga yatra બાદ સફાઈ અભિયાન પણ હાથ ધરવામાં આવ્યું. ત્યારે હિંમતનગર ખાતે પણ તિરંગા યાત્રાનું આયોજન હાથ ધરાયું હતું. મોટી સંખ્યામાં શહેરીજનો, પોલીસ કર્મચારીઓ તિરંગા યાત્રામાં જોડાયા, સાથે સફાઈ અભિયાન પણ હાથ ધરાયું.
રાષ્ટ્રની આન બાન અને શાન એવી Tiranga yatra આજે જિલ્લા વહીવટી તંત્ર અને નગરપાલિકાના સહયોગથી હિંમતનગરમાં કાઢી છે. હર ઘર તિરંગા અને હર ઘર સ્વચ્છતા આધારિત આ તિરંગા યાત્રામાં સૌ હિંમતનગર અને આજુબાજુના ગામમાંથી પણ ખૂબ મોટી સંખ્યામાં નગરજનો, યુવાનો, માતાઓ, બહેનો જોડાઈ છે.
રોજ હિંમતનગર નગરપાલિકા અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લાના વડામથક હિંમતનગર શહેર ખાતે તિરંગા યાત્રાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં હિંમતનગર નગરપાલિકાએ વિવિધ જગ્યાએ ટેબ્લોનું પણ પ્રદર્શન કરેલું હતું. હિંમતનગર નગરપાલિકા જે પચાસ હજારથી ત્રણ લાખની વસ્તીમાં રાજ્યમાં પ્રથમ નંબરે આવેલી છે. હિંમતનગરના નાગરિકોને એના દ્વારા સંદેશ પણ આપવામાં આવ્યો હતો કે સ્વચ્છતામાં હજી વધુ આગ્રહી બનીએ અને હિંમતનગર શહેરને હજી વધુ સ્વચ્છ બનાવીએ.